શું તમને ખબર છે આ ટમેટો સૂપની ખાસિયત શું છે? આમાં કોઈ પણ ફેન્સી ઇન્ગ્રેડિયન્ટ્સનો ઉપયોગ નથી કરેલો અને it's test amazing. ઘરમાં રહેલ ટમેટાં, ડુંગળી અને લસણનો જ ઉપયોગ કરી અને આ સૂપ રેડી કરેલું છે. તો આના માટે મેં એર ફ્રાયરનો ઉપયોગ કર્યો છે. તમે તવા પર બધું શેકી શકો છો. તેના માટે ટમેટાં, ડુંગળી અને લસણને થોડું તેલ અને મીઠાની સાથે એકદમ સારી રીતે રોસ્ટ કરી લીધું છે. હવે મિક્સી જારમાં બધું એડ કરી તેની પેસ્ટ બનાવી લઈશું. હવે એક બીજી પેનની અંદર બટર, ઓરેગાનો, ચીલી ફ્લેક્સ, અગાઉથી રેડી કરેલી પેસ્ટ, પાણી અને મીઠું એડજસ્ટ કરીશું. એકદમ સારી રીતે કૂક કર્યા બાદ 2 ચમચી જેટલી આપણે ફ્રેશ મલાઈ ઉપયોગ કરીશું. તો બસ, આપણું ક્રીમી અને ટેસ્ટી એવું હેલ્ધી ટોમેટો સૂપ રેડી છે. કોર્નફ્લાવરના ઉપયોગ વગર ખૂબ જ નેચરલ આનો ટેસ્ટ છે. ગાર્લિક બ્રેડ કે પછી વેજીટેબલ સેન્ડવિચની સાથે ખાવાની ખૂબ જ મજા આવશે. તો કેવી લાગી રેસિપી, કોમેન્ટમાં જરૂર જણાવજો.